હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ નિવસન તંત્ર અને આ લેક્ચરની અંદર આપણે વાત કરીશું જૈવ ભૂ રાસાયણિક ચક્ર અને નિવસન તંત્રીય સેવાઓ વિશે. જૈવ ભૂ રાસાયણિક ચક્ર એટલે શું? તો સજીવો અને અજૈવ પર્યાવરણ વચ્ચે રસાયણોનું એટલે કે ઘટકોનું ચક્રીય વહન. તમે વિચારો કે કોઈ પણ દ્રવ્ય છે, એ દ્રવ્ય ભૌતિક પર્યાવરણમાંથી સજીવ સૃષ્ટિમાં, સજીવ સૃષ્ટિ એટલે ઉત્પાદક, ઉપભોગી, વિઘટક બધા જ, તો ભૌતિક પર્યાવરણમાંથી સજીવ સૃષ્ટિમાં અને સજીવ સૃષ્ટિમાંથી પાછું ભૌતિક પર્યાવરણમાં એમ ચક્રીય વહન પામ્યા કરે છે. આપણે આ લેક્ચરની અથવા તો ચેપ્ટરની શરૂઆતમાં જ આપણે વાત કરી હતી કે નિવસન તંત્રમાં દ્રવ્યનું ચક્રીય વહન થાય છે, ઉર્જાનું એકમાર્ગી વહન થાય છે. તો દ્રવ્યનું જે ચક્રીય વહન થાય એ ચક્રીય વહનને આપણે જૈવ ભૂ રાસાયણિક ચક્ર અથવા તો દ્રવ્ય ચક્ર તરીકે ઓળખીએ છીએ. શા માટે જૈવ ભૂ રાસાયણિક ચક્ર? તો જૈવ એટલે કે સજીવ અને ભૂ એટલે ભૌતિક પર્યાવરણ, બાયો અને જીઓ, એની વચ્ચે કેમિકલનું ચક્ર ચાલે. That is why it is called bio geo chemical cycle, જૈવ ભૂ રાસાયણિક ચક્ર. એટલે કે સજીવો અને ભૌતિક પર્યાવરણ વચ્ચે દ્રવ્યોના ચક્રીય વહન, એને આપણે દ્રવ્ય ચક્ર અથવા જૈવ ભૂ રાસાયણિક ચક્ર કહેવાય. હવે દ્રવ્ય ચક્ર કે જૈવ ભૂ રાસાયણિક ચક્રમાં ત્રણ શબ્દો સમજવા બહુ જરૂરી છે અને એમાં એક છે સંચય સ્થાન. સંચય સ્થાન એટલે જે દ્રવ્યની આપણે વાત કરતા હોય એ દ્રવ્ય જ્યાં સંચિત હોય, જ્યાંથી બધા જ જગ્યાએ બધા જ સજીવોને મળવા માટે એનો મૂળ જથ્થો હોય, જ્યાં એનો સૌથી વધારે જથ્થો હોય એને એનું સંચય સ્થાન કહેવાય. દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ ફોસ્ફરસ ચક્ર, તો એના ફોસ્ફેટયુક્ત ખડકો એ ફોસ્ફરસ ચક્રના સંચય સ્થાન કહેવાય. આ દ્રવ્ય સંચય સ્થાનમાંથી વિનિમય સ્થાનમાં અને વિનિમય સ્થાનમાંથી સંચય સ્થાનમાં આવતું હોય. દાખલા તરીકે સંચય સ્થાનમાંથી વિનિમય સ્થાનમાં આવે. વિનિમય સ્થાન એટલે શું? તો કે એવું સ્થાન કે જ્યાંથી એ દ્રવ્ય જૈવ સમાજમાં પ્રવેશે, એને વિનિમય સ્થાન કહેવાય. હા, વિનિમયમાંથી દ્રવ્ય સંચય સ્થાનમાં જઈ શકે અને વિનિમય સ્થાનમાંથી જૈવ સમાજમાં પ્રવેશે એટલે જૈવ સમાજ હોય અને જૈવ સમાજની અંદર શું હોય? તો કે ઉત્પાદક હોય, ઉપભોગીઓ હોય અને વિઘટક હોય, એની વચ્ચે દ્રવ્યોનું વહન થાય. એટલે કે વિનિમય સ્થાનમાંથી ઉત્પાદકમાં આવ્યું, ઉત્પાદકમાંથી તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી અને બધામાંથી પાછા વિઘટક, આ બધામાં થાય. અને આ વિઘટકોમાંથી એટલે કે જૈવ સમાજમાંથી દ્રવ્ય પાછું વિનિમય સ્થાનમાં પણ આવી શકે છે. તો આ રીતે દ્રવ્યનું વહન સંચય સ્થાન, વિનિમય સ્થાન, જૈવ સમાજ, જૈવ સમાજમાંથી પાછું વિનિમય સ્થાનમાં, ત્યાંથી પાછું સંચય સ્થાનમાં, એમ આપલે થઈ શકે છે મિત્રો. ઓકે, તો આ એક ચાર્ટ સ્વરૂપની સમજૂતી છે, યાદ રાખવી જરૂરી છે.
હવે જૈવ રાસાયણિક ચક્રના એટલે કે દ્રવ્ય ચક્રના બે પ્રકાર, એક છે વાયુ ચક્ર અને બીજું છે અવસાદી ચક્ર. વાયુ ચક્ર કોને કહેવાય? તો કે જેનું સંચય સ્થાન વાતાવરણ કે જલાવરણ હોય એને વાયુ ચક્ર કહેવાય. દાખલા તરીકે કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, આ બધા વાયુ ચક્રના ઉદાહરણ છે. જ્યારે જેનું સંચય સ્થાન ખડક હોય, ખડકોમાં જે તત્વ સંચિત હોય તો એનું જે ચક્ર ચાલે, દ્રવ્ય ચક્ર, એને આપણે અવસાદી ચક્ર અથવા સેડિમેન્ટરી સાયકલ તરીકે ઓળખવામાં આવે છે. અવસાદી ચક્રના ઉદાહરણો આપી શકાય ફોસ્ફરસ ચક્ર, સલ્ફર ચક્ર, મેગ્નેશિયમ ચક્ર, આ બધા. આપણે અભ્યાસક્રમ મુજબ એક વાયુ ચક્ર તરીકે કાર્બન ચક્ર અને અવસાદી ચક્ર તરીકે ફોસ્ફરસ ચક્ર વિશેની માહિતી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ કાર્બન ચક્ર વિશે. કાર્બન ચક્ર એટલા માટે બહુ મહત્વનું છે કે સજીવના શુષ્ક વજનનો 49% ભાગ કાર્બનનો બનેલો છે. હવે આપણો ભાગ કાર્બનનો, પણ કુદરતમાં કાર્બન સૌથી વધારે અન્ય ક્યાં છે? વાતાવરણમાં CO2 સ્વરૂપે છે, મહાસાગરોમાં દ્રવ્ય સ્વરૂપે છે. તમને ખબર છે મિત્રો આમાંથી વધારે ક્યાં છે? આપણને એમ લાગે કે કાર્બન વાતાવરણમાં સૌથી વધારે, પણ એ સંચય સ્થાન નથી, એ વિનિમય સ્થાન છે. કારણ કે વાતાવરણમાં કાર્બન ખાલી 1% છે કુલ કાર્બનનો, જ્યારે 71% જેટલો ભાગ મહાસાગરોમાં દ્રાવ્ય સ્વરૂપે છે. હવે અશ્મિ બળતણ પણ કાર્બનના એક સંચય રચનાનો એટલે કે સંચય સ્થાનનું પ્રતિનિધિત્વ કરે. પૃથ્વીના પેટાળમાં દટાયેલું જે અશ્મિ બળતણ છે, જે એક સમય સજીવો હતા એ દટાઈ ગયા અને અશ્મિ બળતણમાં ફેરવાઈ ગયા, તો એ પણ એક કાર્બનનું સંચય સ્થાન કહી શકાય. વાતાવરણ અને મહાસાગર દ્વારા અને જીવંત અને મૃત દ્રવ્યો દ્વારા કાર્બનિકનું એટલે કે કાર્બનનું ચક્રીયકરણ એટલે કે કાર્બન ચક્ર ચાલ્યા કરે છે. હવે કાર્બન ચક્ર એટલે શું? તો કોમન એ કહી શકાય કે વાતાવરણમાં જે કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે કાર્બન છે એનું જૈવ સમાજમાં પ્રવેશવાનો એક જ રસ્તો છે અને છે પ્રકાશ સંશ્લેષણ. માત્ર ને માત્ર પ્રકાશ સંશ્લેષણ દ્વારા જ જૈવ સમાજમાં કાર્બન પ્રવેશે. એટલે કે અને એ કેટલું હોય તો તમે જોઈ શકો છો એનો આંકડો કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા 4 × 10^13 કિલોગ્રામ પ્રતિ વર્ષ, એક વર્ષમાં 4 × 10^13 કિલોગ્રામ જેટલો કાર્બન સ્થાપન થાય, એટલે કે જીવાવરણમાં સ્થાપન થાય. હા, પછી એ જીવાવરણમાંથી પછી ક્યાં જાય? તો કે પહેલા તો શ્વસન દ્વારા CO2 સ્વરૂપે વ્યય પામે. બીજું છે સ્થાપન પામેલ કાર્બન, એની માત્રા કેટલીક અવસાદન પામે, કદાચ પૃથ્વીના પેટાળમાં પણ ચાલી જાય.
લાકડાનું દહન, શ્વસન સિવાયની જો વાત કરીએ તો જંગલોની આગ, કાર્બનિક દ્રવ્યોનું દહન, અશ્મિ બળતણનું દહન, જ્વાળામુખી, આ બધા એવું છે કે જે CO2 ની મુક્તિ એની સાથે સંકળાયેલું છે, વાતાવરણમાં CO2 ને મુક્ત કરે. માનવ પ્રવૃત્તિ જેવી કે વનનાશ, અશ્મિ બળતણનો વપરાશ, એના દ્વારા વાતાવરણમાં CO2 મુક્ત થાય અને માનવ પ્રવૃત્તિ આ એટલી વધી કે વાતાવરણમાં CO2 મુક્ત કરવાના દરમાં નોંધપાત્ર વધારો થયો અને એ જ તો અત્યારે આપણે સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ, ગ્રીન હાઉસ ઇફેક્ટ અથવા તો ગ્લોબલ વોર્મિંગ, પૃથ્વીના તાપમાનમાં વધારો જે થાય છે, ઓકે, તો એ ટેમ્પરેચર વધારા સાથે પણ આ CO2 સંકળાયેલો છે. જો આપણે એક ચાર્ટ સ્વરૂપે વાત રજૂ કરીએ તો હું તમને આ પ્રમાણેનો ચાર્ટ કહી શકું કે ભાઈ વાતાવરણમાં CO2 બહુ ઓછો, 0.036% જેટલો CO2 વાતાવરણમાં છે, એટલે ખૂબ જ ઓછો કહેવાય, કુલ કાર્બનનો 1% જેટલો ભાગ છે. પણ જૈવ સમાજમાં તો વાતાવરણમાંથી જ CO2 આવે અને જૈવ સમાજમાં આવતો જે CO2 છે એ CO2 એક જ રીતથી પ્રકાશ સંશ્લેષણ દ્વારા જ જૈવ સમાજમાં આવે. પછી એ નાના છોડ હોય કે વૃક્ષ હોય કે લીલ હોય, ફાઇટોપ્લેન્કટન્સ હોય, આ બધા કાર્બન સ્થાપન કરે. પણ કાર્બન સ્થાપનનો એક જ રસ્તો છે, જૈવ સમાજમાં આવવાની એક જ પદ્ધતિ છે. શું છે? એ છે પ્રકાશ સંશ્લેષણ. હા, પછી એ વનસ્પતિમાંથી પ્રાણીઓમાં, ઓકે, એ પ્રમાણે જાય. અને આ વાતાવરણમાં મુક્ત કઈ રીતે થાય? તો કે પહેલી વાત છે શ્વસન અને વિઘટન. શ્વસન દ્વારા અને વિઘટક સજીવો પણ છેવટે તો શ્વસન દ્વારા જ એ વાતાવરણમાં CO2 ને મુક્ત કરે. જંગલો ઈંધણ તથા કાર્બનિક કાટમાળ સળગાવવાથી CO2 મુક્ત થાય. વાહનો વીજળી અને ઉર્જા માટે અશ્મિ બળતણનું દહન થાય, એનાથી CO2 વાતાવરણમાં મુક્ત થાય. એ જ રીતે અહીંયા જે જલજ કાર્બન ચક્ર ચાલે, પ્લવકો, એમાંથી શું થાય? તો કે ભાઈ પાણીમાં CO2 મુક્ત થાય, એ ચૂનામય અવસાદન પામે. એ અવસાદન જે થયું હોય એ અવસાદન પછી અશ્મિ બળતણમાં ફેરવાય, એ અશ્મિ બળતણમાંથી ફરીથી પાછું વાતાવરણમાં મુક્ત થાય. તો આ રીતે કુદરતમાં કાર્બન ચક્ર ચાલ્યા કરતું હોય છે. ઓકે, ચાલો મિત્રો, બીજું એક ચક્ર વિશે આપણે ભણવાનું છે અને છે ફોસ્ફરસ ચક્ર. ફોસ્ફરસ ચક્ર એ અવસાદી ચક્રનું ઉદાહરણ છે. ફોસ્ફરસના સંચય સ્થાન ફોસ્ફેટયુક્ત ખડકો છે અને ફોસ્ફેટયુક્ત ખડકો, હવે ફોસ્ફરસ વાતાવરણમાં મુક્ત તો નથી કે જેથી કરીને સીધી વનસ્પતિ એનો ઉપયોગ કરે કે પ્રાણીઓ ઉપયોગ કરે, એટલે એ ફોસ્ફેટયુક્ત ખડકમાંથી વનસ્પતિ જ્યાં છે એવા જમીન વિસ્તારમાં ફોસ્ફરસ આવવું જરૂરી છે અને આવવા માટેના જે છે ખડકોના ક્ષરણથી ફોસ્ફેટ આયન સ્વરૂપે ભૂમિમાં આવે. એટલે કે ફોસ્ફેટના ખડકોનું ક્ષરણ થાય અને ક્ષરણ થાય એટલે ફોસ્ફેટ આયન જમીનમાં આવે અને જમીનમાં આવતો ફોસ્ફેટ એ ફોસ્ફરસનો વિનિમય સ્થાન, એટલે કે જમીને વિનિમય સ્થાન કહેવાય. હવે વનસ્પતિના મૂળ તંત્ર દ્વારા ફોસ્ફરસ શોષાય. તમે વિચારો કે ફોસ્ફેટયુક્ત ખડક હતું, એ ખડકમાંથી નદીના પ્રવાહમાં એ ફોસ્ફેટ બળ્યો, એ નદીની સાથે વહ્યો અને જમીનમાં આવ્યો. જમીનમાં આવ્યા પછી વનસ્પતિના મૂળ તંત્ર દ્વારા એનું શોષણ થશે. વનસ્પતિના મૂળ તંત્ર દ્વારા શોષાય, જોકે એ પછી વનસ્પતિના કયા ભાગમાં હોય તો કે એટીપીમાં હોય, એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, ડીએનએમાં, આરએનએમાં, કોષરસ પટલમાં, આ બધાના બંધારણમાં એ હોય. વનસ્પતિના મૂળ દ્વારા ફોસ્ફરસનું શોષણ થાય માટે ગ્લોમસ પ્રજાતિની ફૂગ જે કવક મૂળ રચે છે એ પણ મદદરૂપ થાય. હવે વનસ્પતિમાંથી પ્રાણીઓમાં ફોસ્ફેટ આવે. પ્રાણીઓમાં ફોસ્ફેટ આ બધાના બંધારણમાં તો હોય જ, કોષરસ પટલ, એટીપી, ડીએનએ, આરએનએ. એ ઉપરાંત અસ્થિ, દાંત, કવચ આ બધાના બંધારણમાં પણ હોય. અને એક વખત એના બંધારણમાં હોય તો એ જલ્દીથી પાછો મુક્ત થાય નહીં, પણ એનું મૃત્યુ, પ્રાણીનું મૃત્યુ થાય, કોહવાય, ફરીથી જમીનમાં ફોસ્ફેટ સ્વરૂપે મુક્ત થાય, વિઘટકો એને મુક્ત કરે, ફરીથી વનસ્પતિ દ્વારા એનું શોષણ થાય. મૃત્યુ, વિઘટન અને તેથી ભૂમિમાં મુક્ત અને ફરીથી વનસ્પતિ એ શોષી શકે. આ રીતે કુદરતમાં ફોસ્ફરસ ચક્ર ચાલે. ઓકે, એક ચાર્ટ સ્વરૂપે રજૂ કરીએ તો આ રીતે છે કે ભાઈ ઉત્પાદકમાં ફોસ્ફેટ આવે ક્યાંથી? ભૂમિય દ્રાવણમાંથી આવે, પણ ઉત્પાદકમાંથી ઉપભોગીમાં, ફરીથી પાછું નિક્ષેપ એટલે કે મૃત દ્રવ્ય ફરીથી ભૂમિમાં. આમાંથી કેટલોક ફોસ્ફેટ શું થાય? ખડક સ્વરૂપે, એટલે કે આમ તો અવસાદન પામે દરિયામાં, એ દરિયામાં અવસાદન પામે પછી એ ખડક સ્વરૂપે બની આવે ત્યારે ફોસ્ફેટયુક્ત ખડકો એ ફોસ્ફેટના સંચય સ્થાન થઈ જાય. જેટલું ઝડપથી કાર્બન ચક્ર ફરતું હોય એટલું ઝડપથી ફોસ્ફરસ ચક્ર ન હોય. તમે વિચારો, ફોસ્ફેટયુક્ત ખડકો એ સંચય સ્થાન છે, ત્યાંથી ફોસ્ફેટ વહેતો વહેતો આવ્યો વિનિમય સ્થાનમાં એટલે કે જમીન, પણ ત્યાંથી પણ ફોસ્ફેટ ધારો કે દરિયામાં ગયો, દરિયાઈ સજીવોની અંદર એ ફોસ્ફરસ ચક્ર ચાલશે, પણ એ દરિયાના કે જળાશયના તળિયે જમા થાય, એ જમા થયેલો જ્યારે એ પાછો ખડક સ્વરૂપે ઉપસી આવે ત્યાર પછી ફોસ્ફરસ ચક્ર ચાલે. ઓકે, જો આપણે કમ્પેરિઝન કરીએ કાર્બન ચક્ર અને ફોસ્ફરસ ચક્ર વિશે, તો વરસાદ દ્વારા ફોસ્ફરસનો વાતાવરણમાં અંતઃપ્રવેશ કાર્બનના અંતઃપ્રવેશ કરતા ખૂબ જ ઓછો હોય. આ એક વાત.
વાતાવરણમાં કાર્બનની અવેલેબિલિટી ખૂબ જ વધારે ફોસ્ફેટ કરતા. બીજું, સજીવ અને પર્યાવરણ વચ્ચે ફોસ્ફરસનો વાયુ વિનિમય નહિવત છે, એટલે નથી જેમ નથીની નજીક નહિવત છે, એટલે ફોસ્ફરસ ચક્ર સરળતાથી આપણે સમજાવી શકીએ નહીં. કુદરતમાં ફોસ્ફરસ ચક્ર બહુ ધીમું ચાલે. ઓકે, ઘણી બધી માનવ પ્રવૃત્તિઓ છે કે જેથી કરીને ફોસ્ફરસ ચક્રને એ અસર કરતી હોય, જેમ કે ડિટર્જન્ટ એટલે કે પ્રક્ષાલકો, એનો વધારે પડતો ઉપયોગ. આપણે ખડકો તોડી અને એમાંથી પ્રક્ષાલકો બનાવીએ, એમાં ફોસ્ફરસ હોય, એ આપણે પ્રક્ષાલકોનો ઉપયોગ કરીએ એટલે પાછો પાણીમાં ભળે, એટલે આપણી માનવ પ્રવૃત્તિ દ્વારા ફોસ્ફરસ ચક્રને આ રીતે અસર થાય ખરી. ઓકે મિત્રો, તો આ હતું જૈવ ભૂ રાસાયણિક ચક્ર વિશેની માહિતી. ચલો, એની પછીનો એક ટોપિક છે અને છે નિવસનતંત્રીય સેવાઓ. બહુ રસપ્રદ વિષય છે મિત્રો આ નિવસનતંત્રીય સેવાઓ એટલે શું? હમણાં કોરોના કાળ ચાલ્યો, કોરોનાનો ફેઝ 1 આવ્યો, પછી ફેઝ 2 આવ્યો અને હવે ધીમે ધીમે આપણે સ્વસ્થ થઈ રહ્યા છીએ ફેઝ 2માંથી. તો એમાં બધા લોકો એક વિચારકો ખાસ રજૂ કરવા માંડ્યા કે ભાઈ એક દિવસ વ્યક્તિને ઓક્સિજન માસ્કથી ઓક્સિજન આપવામાં આવે બોટલમાંથી, તો એક દિવસનો કેટલો ચાર્જ થાય? પણ એની સામે કુદરત આપણને અવિરત ઓક્સિજન આપે છે. આટલા બધા વૃક્ષો છે એ સતત આપણને ઓક્સિજન આપે છે, એનું ક્યારેય બિલ આવ્યું? મિત્રો, આ બધી જ બાબતો વિચારશીલ લોકોની બાબત છે કે કુદરત આપણને એટલું બધું આપે છે કે એનું રૂપિયામાં જો આપણે કંઈ મૂલ્યાંકન કરીએ તો એ અઢળક થાય. જોકે આપણે એનું મૂલ્યાંકન રૂપિયામાં કરી જ ન શકીએ. અમુક બાબતો એવી છે કે એનું મૂલ્યાંકન તમે કરી જ ન શકો. પણ છતાં કઈ કઈ સેવા નિવસન તંત્ર આપણને પૂરી પાડે છે, આપણા સારા માટે પૂરી પાડે છે, એના માટેની ચર્ચા એટલે નિવસન તંત્રીય સેવાઓ. તંદુરસ્ત નિવસન તંત્ર આર્થિક, પર્યાવરણીય અને સૌંદર્યલક્ષી સેવા પૂરી પાડે. એના કેટલાક બાબતો વાત કરું તો જેમ કે હવા અને પાણીને શુદ્ધ કરે, હવાની શુદ્ધિકરણ, પાણીનું શુદ્ધિકરણ, એ બધું વનસ્પતિઓ, પ્રાણીઓ, ઇવન સૂક્ષ્મજીવો બધાથી થાય છે. દુષ્કાળ અને પૂરને ઘટાડે છે. પોષકોનું ચક્રીયકરણ, હમણાં આપણે જૈવ રાસાયણિક ચક્રોની વાત કરીએ, એ થાય છે. જમીનને ફળદ્રુપ બનાવવામાં એનો ફાળો છે. વન્યજીવોને વસવાટ પૂરો પાડે છે. જૈવ વિવિધતા, બાયોડાયવર્સિટીની જાળવણી કરે છે. પરાગનયનમાં મદદરૂપ થાય અને કાર્બન માટે સંચય સ્થાન તરીકે વર્તે. આ બધા જ નિવસન તંત્રીય સેવાઓ તો છે. આ મનુષ્ય દ્વારા શક્ય બનતી નથી.
ઓકે, બીજી વાત છે કે સૌંદર્યલક્ષી અને સાંસ્કૃતિક આધ્યાત્મિક મૂલ્યો પૂરા પાડે. તમે વિચારો કે ભાઈ સૌંદર્યલક્ષી જે એનું મૂલ્ય છે એ મૂલ્ય કેટલું આંકી શકાય? તમે બાયોડાયવર્સિટીના ચેપ્ટરમાં વાત કરશો આ કે બાયોડાયવર્સિટીનું મહત્વ આપણે કેમ આંકી શકીએ? દાખલા તરીકે જંગલોની અંદર આપણે ઘૂમીએ અને આપણને જે આનંદ આવે એનું મૂલ્ય શું? સવારે તમે જાગો અને એક સરસ મજાનું બુલબુલ પોતાનો મીઠો અવાજ કરતું હોય અને આપણને જે આનંદ આવે એનું રૂપિયામાં મૂલ્ય આંકી ન શકાય. એટલે આ સેવાનું મૂલ્યાંકન કરવું બહુ અઘરું છે. આધ્યાત્મિક મૂલ્યો પણ પૂરા પાડે છે. આધ્યાત્મિક મૂલ્યો એટલે શું? તો આપણે વર્ષોથી એ જાણીએ છીએ અથવા તો માનતા આવ્યા છીએ કે ઋષિ મુનિઓ કોઈ એક ચોક્કસ વૃક્ષની નીચે અધ્યાત્મની આરાધના કરતા હતા અને એમને કોઈ જ્ઞાન પ્રાપ્ત થયું. આ બધું પણ છે, આધ્યાત્મિક મૂલ્ય છે. એ મૂલ્ય તમે કેટલા રૂપિયામાં આ સેવા કેટલા પૈસામાં મળશે એ આપણે આંકી શકતા નથી. પણ એક મહાન વ્યક્તિ રોબર્ટ કોન્સ્ટાન્ઝા અને એના સાથીદારો, એ લોકોએ આ નિવસન તંત્રીય સેવાઓનું મૂલ્ય આંકવાનો પ્રયત્ન કર્યો કે ધારો કે કુદરત આપણી પાસે આ બધાનો ચાર્જ લેતી હોય તો કેટલા રૂપિયા થાય? તો એનું મૂલ્ય તમે જુઓ કે નિવસન તંત્રની જીવન સમર્થક સેવાઓની કિંમત આંકવાનો એમણે પ્રયત્ન કર્યો અને એ કિંમત એક વર્ષના 33 ટ્રિલિયન, 33 ટ્રિલિયન યુએસ ડોલર છે. એટલે 33 ટ્રિલિયન, not billion, 33 trillion US dollar એ એક વર્ષની નિવસન તંત્રીય સેવાઓનું મૂલ્ય છે. જો કુદરત આપણને ચાર્જ કરે તો આટલો ચાર્જ થાય અને આ ચાર્જ ભરપાઈ કરવાની આપણી કોઈ ક્ષમતા નથી. શું કામ? કારણ કે આ મૂલ્ય વૈશ્વિક કુલ રાષ્ટ્રીય ઉત્પાદન હોય ને એના કરતા બમણું છે. આખા દુનિયાના કુલ રાષ્ટ્રીય ઉત્પાદન જો વિચારીએ તો 18 ટ્રિલિયન યુએસ ડોલર છે. જ્યારે નિવસન તંત્રીય સેવાનું મૂલ્ય કેટલું થાય છે? 33 ટ્રિલિયન યુએસડી. એટલે કે આ મૂલ્ય ખૂબ જ ઊંચું છે. આમાં જો કેટલીક કિંમતો જો જોઈએ તો એમાંથી રોબર્ટ કોન્સ્ટાન્ઝાએ કઈ કઈ મૂલ્ય છે એના માટે આંક્યું તો 50% જેટલું ભૂમિ સંરચના માટે, 10% જેટલું પોષણ ચક્રણ માટે, 10% મનોરંજન માટે, 6% વન્યજીવોના આબોહવા સોરી વન્યજીવન માટે, આબોહવા નિયંત્રણ માટે, વન્યજીવન વસવાટ માટે 6%. આ બધું અલગ અલગ મૂલ્ય મૂક્યા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આ કિંમત કે આ બિલ આપણે ચૂકવવાના નથી, પણ એવું થાય કે આના ઉપરથી આપણને નિવસન તંત્રનું, જૈવ વૈવિધ્યતાનું, કુદરતના જે કંઈ સ્ત્રોત છે એનું મહત્વ સમજાય, તો આપણે એ સ્ત્રોતનો આડેધડ ઉપયોગ કરતા બંધ કરીએ. મિત્રો, અહીંયા જે કંઈ એર કન્ડિશન્સ ચાલતા હોય, લાઇટ્સ ચાલતી હોય, તો જ્યારે આપણું કામ પૂરું ન થાય એટલે અમે તરત જ આ સ્વિચ ઓફ કરશું. શા માટે? કારણ કે અમને ખબર છે કે જો આ સ્વિચ ઓન રહેશે તો એનું બિલ વધારે આવશે. તો કુદરતમાં આપણે કોઈ એક વૃક્ષની ડાળી કાપતા પહેલા વિચારવું પડશે. ઓકે, વધારે વૃક્ષો વાવવા પડશે, કારણ કે જો આ મૂલ્ય આપણે જાણતા હોઈએ તો એનું મહત્વ કેટલું છે એ સમજી શકાય. ઓકે મિત્રો, તો આ નિવસન તંત્રીય સેવાઓ એ બાબત સાથે આપણું આ ચેપ્ટર નંબર 14 નિવસન તંત્ર એ વાત પૂરી થઈ. Thank you, thank you very much.